દોસ્તો, તમે જે આ જોઈ રહ્યા છો લીલા કલરના જે મણકા છે તે આપણા કમરના મણકા છે. તેમાં નંબરિંગ કઈ રીતે આપવામાં આવે? આ એલ વન છે, આ એલ ટુ, આ એલ થ્રી, આ એલ ફોર, આ એલ ફાઇવ અને તેની નીચે સેક્રમ હોય છે, જે આ તમને નારંગી કલરનું હાડકું દેખાઈ રહ્યું છે. દર બે મણકાની વચ્ચે ગાદી હોય છે, તેને કઈ રીતે બોલવામાં આવે છે? આ એલ વન એલ ટુ છે તો આ L one L two disc કહેવાય છે. આ એલ ટુ થ્રી, આ એલ થ્રી ફોર, આ એલ ફોર ફાઇવ અને સૌથી છેલ્લી જે તમને દેખાઈ રહી છે તે છે આ એલ ફોર એલ ફાઇવ. હવે દોસ્તો, આપણા શરીરમાં કમરમાં સૌથી વધારે મૂવમેન્ટ જે હોય છે તે આગળ વાંકા વળવાની હોય છે અને આ રીતે પાછળ થવાની હોય છે. તો આગળ વાંકા વળવાનું અને પાછળ થવાની જે મૂવમેન્ટ છે તેમાં સાહીઠથી સિત્તેર ટકા જેટલી મૂવમેન્ટ તે આ જે છેલ્લી બે ગાદી છે તેમાં જ થતી હોય છે અને વધારે પડતો વપરાશ આ એક જ રીઝન છે કે જેના કારણે આ બે ગાદી ખસવાની શક્યતા, આ બે ગાદી ખરાબ થઈ જવાની શક્યતા, એ બે ગાદીએ દુખાવાની શક્યતા હંમેશા વધારે રહે છે અને તેના કારણે આ તકલીફ વધારે જોવા મળે છે.